ભીલડી શહેરની ગટરો ચોમાસા પહેલા ગંદા પાણી અને કચરાથી ખદબદી રહી છે. પ્રી મોન્સૂન કામગીરી ક્યારે? ચોમાસું હવે શરૂ થવાના ગણતરીના દિવસો બાકી છે ત્યારે તંત્રએ પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, પરંતુ ડીસા તાલુકાના ભીલડી ખાતે આવેલા નેશનલ હાઈવે રોડ પરની ગટરો ગંદા પાણી અને કચરાથી ખદબદી રહી છે. જો વરસાદ શરૂ થઈ જાય તો પાણીનો નિકાલ કઈ રીતે થશે તે એક સવાલ છે. હાઈવે ઓથોરિટી દ્વારા કેટલાક સમયથી ગટરોની સાફ સફાઈ ન થતાં ગટરો કાદવ અને કચરાથી ખદબદી રહી છે, જેથી આવનાર સમયમાં વરસાદ થશે ત્યારે વરસાદી પાણીનો નિકાલ નહીં થાય અને નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં ગટરના પાણી ભરાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. ભીલડી હાઈવે પર નેશનલ હાઈવે ઓથોરિટીની ગટરોની સાફ સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર નેશનલ હાઈવે પર ગટરના ગંદા પાણી ઉભરાતા નજરે પડી રહ્યા છે. આજે પણ ભીલડીના નેશનલ હાઈવે ઓથોરિટીની ગટરો અનેક જગ્યાએ ઢાંકણાનો અભાવ જોવા મળી રહ્યો છે, જેથી ખુલ્લી ગટરોના કારણે શહેરીજનોનું જોખમ ઊભું થઈ શકે છે. અગાઉ ખુલ્લી ગટરોમાં પશુઓ પડવાના પણ અનેક બનાવો બની ચૂક્યા છે. ભીલડીના તલાટીને ટેલિફોનિક વાત કરતા એમણે જણાવ્યું હતું કે અમે આ બાબતે એસડીએમ તથા એનએચઆઈ તથા કલેક્ટર ઓફિસમાં લેખિત રજૂઆત કરી છે, પરંતુ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ જ જવાબ આપવામાં આવતો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ જ પગલાં ના લેવાતા પંચાયત દ્વારા ઠરાવ કરી ગટરોની સાફ સફાઈ શરૂ કરેલ છે. અહેવાલ રમેશભાઈ ચાવડા, ભીલડી.